હેલો મિત્રો, ફરી એકવાર નવા વિડીયામાં આપ સર્વેનું સ્વાગત છે. તો આજે આપણે ટીંબી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા જવાની છે. અમે થોડાક વહેલા જ નીકળી ગયા. કેપ્ટન ખુદ ગાડી હાંકે છે. તાલુકા પંચાયત જાફરાબાદની ટીમમાંથી રમવાનું છે. સરસ મજાનું વ્યૂ છે. Ghespur power station, solar power station બહુ જબરદસ્ત છે, જોવાલાયક સ્થળ છે. ઘેસપુરનો રસ્તો છે. ઓહો, ધર્મેશભાઈ વરુ આવી ગયા છે, ટીમના મેન ખેલાડી. આવી ગયું છે ટીમ્બીનું ગ્રાઉન્ડ, ક્રિકેટ ગ્રાઉન્ડ. હવે આપણે ગ્રાઉન્ડ પર પગ મૂકીએ, જોઈએ કેવું છે. વાહ, જબરદસ્ત છે ગ્રાઉન્ડ. લાઇટનું પણ કામ સારું છે. થોડીક લાઇટ હેઠી પડે, પણ લાઇટિંગ સારી છે, એમ પ્રકાશ સારો છે, એમ વાંધો નથી. હવે બધા વહેલા આવી ગયા છે, છે તો નાઇટમાં પણ વહેલા આવી ગયા છે. આ આપણી તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબ, ક્લાર્ક ગૌસ્વામી સાહેબ, અશોક સાહેબ, બે એક્સ આર્મી, કંઈ ઘટે નહીં. હવે આપણે પીચ જોઈ આવીએ, દિવસ છે ત્યાં જોઈ આવીએ, અંધારામાં પછી નહીં દેખાય. સારી છે પીચ, લાંબી છે અને વાંધો નથી, સારી છે, રમાય એવું છે, મસ્ત છે, જબરદસ્ત. બધા વહેલા આવી ગયા તો કે હાલો હવે પ્રેક્ટિસ કરીએ. ધર્મેશભાઈ પહેલાં બેટ લીધું. અશોકભાઈ કહે કે મારે શું કરવું, અહીંયા ઊભું કે બેટિંગ કરવું કે બોલિંગ? કિશોરભાઈએ બેટિંગ કરી અને સરસ મજાનો ઓફમાં ફોર પણ મારી દીધો. અશોકભાઈ કે હવે અત્યારે ફોર થોડોક હોય, હાસી મેચમાં ફોર મારો. તો સામેની ટીમ પણ આવી ગઈ છે, જિલ્લા પંચાયત યુવા ભાજપ પ્રમુખ ને તમામ. ટોસ પણ થઈ ગયો છે અને પેલો ટોસ સામેની ટીમવાળા જીતી ગયા છે. પેલી બેટિંગ કરે છે કુલદીપભાઈ, ટીમના કેપ્ટન છે. હા, સરસ મજાનું. હવે આપણા ટીપી ટીડીઓ સાહેબ ખુદ ટીમને સપોર્ટ કરવા માટે તાલુકા પંચાયત જાફરાબાદના ટીડીઓ સાહેબ પણ હાજર છે. અને કિશોરભાઈએ, અશોકભાઈએ કહી દીધું કે મેચ આપણે જીતશું. <laughs>